નમસ્કાર મિત્રો, ભગવાન મહાવીર યુનિવર્સિટીની અંદર એડમિનિસ્ટ્રેશનમાં જગ્યાઓ ખાલી પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, ભગવાન મહાવીર કોલેજ ઓફ મેનેજમેન્ટની અંદર ડાયરેક્ટરની જગ્યા ખાલી છે. ભગવાન મહાવીર College of Basic and Applied સાયન્સની અંદર પ્રિન્સિપલની જગ્યા ખાલી છે. ભગવાન મહાવીર કોલેજ ઓફ નર્સિંગની અંદર પ્રિન્સિપલની જગ્યા ખાલી છે. ભગવાન મહાવીર College of Liberal Arts and હ્યુમેનિટીઝની અંદર પ્રિન્સિપલની જગ્યાઓ ખાલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર 10 દિવસની અંદર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ, અમારી સંસ્થા પંચભારતી મહિલા વિકાસ મંડળ પાવડી સંચાલિત શ્રી રામ આશ્રમ શાળા ટાંડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ માટે નીચે મુજબની ભરતી કરવાની થાય. જગ્યાનું નામ જોઈએ, શિક્ષણ સહાયકમાં બિન અનામત મહિલા માટે એમએ બીએડ કરેલ તથા ટાટ 2 પાસ કરેલ હોય તેવા ઉમેદવારો માટે સંસ્કૃતમાં જગ્યા ખાલી છે. અનુસૂચિત જનજાતિ માટે MA B Ed, TAT 2 pass કરેલ ઉમેદવાર માટે સમાજશાસ્ત્રમાં જગ્યા ખાલી છે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે એમએ બીએડ કરેલ ઉમેદવાર, ટાટ 2 પાસ હોય તેવા ગુજરાતી માટે જગ્યા ખાલી. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાથી દિવસ 15માં નીચેના સરનામા રજિસ્ટર્ડ પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી તથા સમય મર્યાદા પછી આવેલ અરજીઓ અમાન્ય ગણાશે. નોંધ: નિમણૂક થયેલ ઉમેદવારે આશ્રમ શાળામાં 24 કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું: પ્રમુખ, પંચભારતી મહિલા વિકાસ મંડળ, પાવડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, પિનકોડ 389151. ત્યારબાદ જોઈએ, આદિવાસી સંસ્કાર મંડળ ગણદેવી સંચાલિત ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા અંભેટા માટે શિક્ષણ સહાયક તથા આશ્રમ શાળા અજરાઈ માટે વિદ્યા સહાયકની જરૂર છે. જગ્યાની વાત કરીએ, ધોરણ 11 માટે બિન અનામત દિવ્યાંગ ઉમેદવાર, એમએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર માટે ટાટ એચએસ સીસીસી કરેલું હોય તેવા ઉમેદવાર સમાજશાસ્ત્રમાં અરજી કરી શકે તથા ધોરણ 11માં બિન અનામત કેટેગરી એમએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર, ટાટ એસએસ સીસીસી કરેલું હોય તેવા ઉમેદવાર મનોવિજ્ઞાન માટે અરજી કરી શકે છે તથા વિદ્યા સહાયકમાં ધોરણ 6થી 8માં બિન અનામત દિવ્યાંગ category BA, BRS, BSc B Ed, PTC કરેલું હોય તેવા ઉમેદવાર, ટેટ 2 સીસીસી પાસ હોય તેવા ઉમેદવાર અંગ્રેજી માટે અરજી કરી શકે છે. ભરતીના પ્રક્રિયા મેરિટના ધોરણે થશે. ઉમેદવારની વયમર્યાદા સરકારના નિયમાનુસાર રહેશે. ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકની શૈક્ષણિક લાયકાત એમએ એમઆરએસ, વ્યવસાયિક લાયકાત બીએડ, ડીબીએડ, શિક્ષા વિશારદ, શિક્ષાશાસ્ત્રી, જીબીટીસી અને ઉચ્ચતર પ્રાથમિક વિભાગ વિદ્યા સહાયક માટે લાયકાત બીએ, બીઆરએસ, બીએસસી અંગ્રેજીમાં અને બીએડ અથવા પીટીસી અથવા ડીએલએડ કરેલું હોય તે ઉમેદવાર અરજી કરી શકે છે. ઉમેદવારે નોકરીના પ્રથમ 5 વર્ષ ફિક્સ પગારથી ફરજ બજાવવાની રહેશે. ત્યારબાદ સંતોષકારક કામગીરી જણાય તો સરકારના ધારાધોરણ મુજબ નિયમ અનુસાર પગાર મળવાપાત્ર રહેશે. દિવ્યાંગ કેટેગરી ઉમેદવારોએ સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર સર્ટિફિકેટ રજૂ કરવું ફરજિયાત રહેશે. આશ્રમ શાળા, નિવાસી શાળા હોય ઉમેદવારે 24 કલાક સ્થળ ઉપર હાજર રહી ગૃહપતિ, ગૃહમાતાની ફરજ ફરજિયાત બજાવવાની રહેશે. રહેઠાણની સુવિધા વિનામૂલ્યે આપવામાં આવશે. ઉપરાંત ખાતાના વખતો વખતના નિયમ કરેલ નિયમોનું પાલન કરવાનું રહેશે. ઉપરોક્ત જાહેરાતમાં જણાવ્યા મુજબ ઉમેદવારે શૈક્ષણિક લાયકાત, વ્યવસાયિક લાયકાત તથા અનુભવના તમામ પ્રમાણપત્રોની સહિતની પાસપોર્ટ સાઇઝના ફોટા સાથેની પૂરેપૂરા નામ, સરનામા તથા મોબાઈલ નંબર સાથેની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયા દિવસ 10 નીચેના સરનામા રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલવાની રહેશે. અધૂરી અથવા ખોટી વિગત અરજી રદ કરવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું: પ્રમુખ શ્રી, આદિવાસી સત્કાર મંડળ, ગણદેવી, મુપો અજરાઈ, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી.